આજથી પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થતા શિવાલયો બમ બમ ભોલેના નાદથી ગુંજી ઉઠ્યા છે. શ્રાવણ મહિનાના પ્રથમ દિવસ સોમવારનો દિવસ આવ્યો છે. શ્રાવણિયા સોમવારે શિવજીની વિશેષ પૂજા અર્ચના થાય છે. દૂધ, જળ, બીલીપત્ર, તલ અને પુષ્પોથી શિવજીની પૂજા થાય છે. વહેલી સવારથી જ શિવાલયોમાં ભક્તોની ભીડ જામી છે. આ વર્ષે શ્રાવણ મહિનામાં પાંચ સોમવારનો વિશેષ સંયોગ છે.
દાદરા નગર હવેલીમાં શ્રાવણ માસનો પહેલો સોમવાર શિવ મંદિરોમાં ભારે ભીડ જોવા મળી હતી. શ્રાવણ માસ એટલે શિવનો મહિનો કહેવામાં આવે છે, જેમાં ભાવિક ભક્તો દ્વારા જે કોઈ મનોકામના હોય એ પૂર્ણ થતી હોય છે. જેમાં ભાવિક ભક્તો દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે અને સોમવારના દિને શિવજીના દર્શનનો ઘણો મહત્વ હોવાને કારણે શ્રાવણના પહેલા સોમવારે દાનહના વિવિધ શિવાલયોમાં ભાવિક ભક્તોની ભીડ જોવા મળી હતી.
શ્રાવણ માસની પ્રારંભ શરૂઆત થઈ રહી છે ત્યારે પહેલો જ દિવસ સોમવાર ભગવાન શિવની પૂજા આરાધના કરી અને પોતાના જીવનને ધન્ય બનાવવાનો જે સંકલ્પ છે આપણો, આ સંકલ્પની સાથે સદૈવ ઓમ નમઃ શિવાયના નારા સાથે ભગવાન શિવની પૂજા અર્ચા ઇત્યાદિ કરી અને પાવન થવાનો આ અવસર છે. શ્રાવણ મહિનો એક એવું ઉપાસનાનું સમય છે કે જેનાથી ભગવાન શિવની ઉપાસના કરી અને બધી જ જાતના પ્રકલ્પોમાં તમે ઉત્તીર્ણ થઈ શકો. સાથે સાથે આજ સવારે વહેલી સવારે સાડા પાંચ વાગ્યેથી ઓમ નમઃ શિવાયના નાદ સાથે ભગવાન શિવની પૂજા કરી અને પોતાની જાતને ધન્યતા અનુભવી.
સેલવા સામલે વિસ્તારમાં આવેલ રામેશ્વર mahadev, બોરી ગામે આવેલ ગાજેશ્વર mahadev, બિંદ્રાબીન ગામે આવેલ તડકેશ્વર mahadev મંદિરમાં ભાવિક ભક્તોની ભીડ જોવા મળી હતી. હર હર મહાદેવના નાદ સાથે ભાવિક ભક્તોએ શિવજીના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા.
સુરતમાં.